આદિવાસીઓને બંધારણમાં કયો એવો યોદ્ધા હતો, ક્રાંતિકારી યોદ્ધા, કે જેને આપણને બંધારણમાં હક અધિકાર અપાવવા માટે બંધારણ સભામાં દલીલો કરી. આ આંબેડકર આપણા ભગવાન છે, એ તો બંધારણના પિતા છે, એ તો ઠીક છે, પરંતુ બંધારણ સભામાં આપણો આદિવાસી અવાજ પણ હતો. કોણ? અને બીજા નંબરે ઊભા છે, બીજા નંબરે ફોટોમાં છે જયપાલસિંહ મુંડા. ઓળખો છો? જયપાલસિંહ મુંડા એ ઝારખંડના હતા, ઝારખંડ રાજ્યના ખૂંટી જિલ્લાના હતા, એ આદિવાસી હતા. જયપાલસિંહ મુંડા એક ખેલાડી પણ હતા અને પ્રોફેસર પણ રહી ચૂક્યા હતા અને સાથે સાથે આદિવાસીઓના હક અધિકાર માટે બંધારણ સભામાં આદિવાસીઓનો અવાજ બન્યો હતો. પણ આજે હોકી હતા, હોકીને આપણે થોડુંક એની બેઝિક માહિતી આપણે મેળવી લઈએ. આજ જયપાલસિંહ મુંડા છે એ ઇંગ્લેન્ડમાં ઓક્સફર્ડ વિશ્વવિદ્યાલયમાં એ કોલેજ કરતા હતા 1924 થી 26 દરમિયાન 2 વર્ષ, બરાબર છે. એ 2 વર્ષના એમના કાર્યકાળમાં એ હોકી ટીમના કેપ્ટન હતા. એ આદિવાસી ઓક્સફર્ડ વિશ્વવિદ્યાલયમાં આદિવાસી હોકી ટીમના નેતૃત્વ કર્યું હતું, બરાબર છે. પછી ખેલાડી પણ હતા. પછી એને કોલેજ પૂરું કર્યું, પછી એમ લાગ્યું કે મારે હવે ભારત દેશ માટે કે ભારત દેશના આદિવાસીઓ માટે સેવા કરવી છે, એટલે Indian Civil Service exam pass કરે છે. આજે ભારત દેશની ટફેસ્ટ એક્ઝામ UPSC, જે આપણે UPSC કહે છે, તે 1927માં જયપાલસિંહ મુંડાએ ICS, Indian Civil Service exam pass કરી હતી. પણ અમુક મોટા જે એમને ભેદભાવ એમને સહન કરવો પડ્યો કે યાર, આપણે આદિવાસીઓ નીચે આપણે કામ કરવાનો, આદિવાસીઓ યાર આપણો સાહેબ હોય, આવો ઘણા બધા ભેદભાવોનો સામનો કરવો પડ્યો. પછી ICS માંથી પણ એ 1928માં રાજીનામું આપી દે છે. પછી 1928ની સાલમાં ભારતની હોકી ટીમનું નેતૃત્વ કરે છે વિદેશમાં જઈને હોકી ટીમનું, બરાબર છે. હોકી ટીમનું, ભારતનો હોકી ટીમનું નેતૃત્વ કરે છે આદિવાસી યુવાન, જે ઇંગ્લેન્ડમાં જઈને, વિદેશોમાં જઈને આદિવાસીઓના હોકી ટીમ માટે નેતૃત્વ કરે છે. એને ત્યાં પણ આ ભેદભાવ એની પાછળ જ ગયો ભારતથી ત્યાં. તમે વર્ણ વ્યવસ્થા કહો છો ને, એ તો તે સમય બહુ ચાલતું. આ બાબા સાહેબ આંબેડકર જે સંઘર્ષની મિસાલ છે, વર્ણ વ્યવસ્થાનો તે લડીને એ લોકો ભારતના જે બંધારણ માટે નિર્માતા બન્યા હતા, એ બધું વેઠ્યું હતું. જયપાલસિંહ મુંડાને પણ એ ભેદભાવનો સામનો કરવો પડ્યો. યાર, આપણો ભારત દેશના હોકી ટીમનો યાર એક આદિવાસી કેપ્ટન હોય, કઈ રીતના આપણે ચલાવી લઈએ? જયપાલસિંહ મુંડા એવું વિચારે છે, કાંઈ વાંધો નહીં, આપણે બીજું કરશું. પછી સેમીફાઇનલ પછી ફાઇનલ, સેમીફાઇનલ પછી કેપ્ટની છોડી દે છે, કોઈ બીજા ઉચ્ચ જે જાતિનો હોય ને એને આપી દેવામાં આવે છે. પણ આખી હોકી ટીમનો અને જયપાલસિંહ મુંડાનો ફાઇનલમાં પ્રદર્શન જબરજસ્ત અને ભારત માટે પહેલા ગોલ્ડ મેડલ હોકી ટીમમાં લાવે છે જયપાલસિંહ મુંડા અને ભારતની ટીમ.
હવે પ્રોફેસર તરીકે પણ રહી ચૂક્યા હતા, પણ ત્યાં પણ ભેદભાવ થયો. યાર, આપણો યાર પ્રોફેસર નીચા, આપણો યાર આપણો વિદ્યાર્થી ભણે, આદિવાસી તો બહુ નીચા, એવું ગણતા તે સમયે. પછી પ્રોફેસર પણ રહ્યા, પ્રિન્સિપાલ પણ રહ્યા. પછી જયપાલસિંહ મુંડાએ વિચાર્યું, નોન ટ્રાઇબલ માટે આપણે ઘણું બધું કામ કર્યું, ગેર આદિવાસીઓ માટે ઘણું કામ કર્યું, હવે મારા આદિવાસી સમાજ માટે, મારા આદિવાસી સમાજના હક ને અધિકાર માટે મારે હવે રાજકારણમાં ઉતરવું છે. એ પોલિટિક્સમાં આવે છે. 1939માં આદિવાસી મહાસભાનો જે જોઈને એ જોઈન કરે છે આદિવાસી મહાસભા. એમના નેતૃત્વમાં છે ને ઘણી બધી સીટો જીતી હતી ઝારખંડ, જે બિહારનો વિસ્તાર છે ને ત્યાં. પછી સમય આવે છે, ભારત દેશનું બંધારણ બનવાનું હતું. કેબિનેટ મિશન ઇંગ્લેન્ડથી ભારત આવ્યું હતું 1946ના વર્ષમાં. ભારતની કાયાપલટ થવાની હતી, ભારતને એક લેખિત બંધારણ મળવાનો હતો અને ભારતની એક સાર્વભૌમ સંસ્થા જે કેબિનેટ મિશન અંતર્ગત બંધારણ સભા બનવાની હતી. હવે બંધારણ સભામાં આદિવાસીઓનું પ્રતિનિધિત્વ કોણ કરશે એ સવાલ ઉભો થયો. એ સમયે જયપાલસિંહ મુંડા બિહારના વિધાનસભાના એમએલએ હતા. જયપાલસિંહ મુંડાને મધ્ય ભારતના આદિવાસીઓ માટે પ્રતિનિધિત્વ કરવાનું બંધારણ સભામાં સ્થાન મળે છે અને સાથે સાથે બીજા 15 જેટલા આદિવાસીઓ બંધારણ સભામાં આદિવાસીઓનો અવાજ બને છે અને આજે આપણને હક અને અધિકાર અપાવ્યા છે. બંધારણ સભાનો ત્રીજો જ દિવસ જવાહરલાલ નહેરુ સાહેબ ઉદ્દેશ્ય પ્રસ્તાવ રજૂ કરે છે. ભારતને જે ભારતના બંધારણ કેવું બનશે એ માટે ઉદ્દેશ્ય પ્રસ્તાવ 13 ડિસેમ્બર 1946ના વર્ષમાં એ ત્યાં રજૂ કર્યો. એના સમર્થનમાં જયપાલસિંહ મુંડા ઉભા થાય છે અને કહે છે, આદિવાસી આ દેશનો મૂળ નિવાસી છે, સૌથી પ્રાચીન રહેવાસી આ દેશના મૂળ નિવાસીઓ છે. અને કહે છે, ભારત દેશના લોકો કે બંધારણ સભા આદિવાસીઓને લોકતંત્ર નહીં શીખવાડી શકે, પણ તમારે આદિવાસીઓ સાથે લોકતંત્ર શીખવા જોઈએ એવું કહે છે. ત્યાં બંધારણ સભામાં 299 જેટલા સદસ્યો હતા તે સમયે ભારતના ભાગલા થયા પછી, બરાબર છે. ત્યાં ઉભા થઈને કહે છે, તમારે આદિવાસીઓને લોકતંત્ર શીખવાડવાની કાંઈ જરૂર નથી, પણ તમારે આદિવાસીઓ સાથે લોકતંત્ર શીખવાની જરૂર છે. આદિવાસી આ દેશનો સૌથી પ્રાચીન લોકતાંત્રિક લોકો છે. પછી એ સમય આવે છે, આપણે બધી વાત કરી પાંચમી અનુસૂચિ, છઠ્ઠી અનુસૂચિ. જયપાલસિંહ મુંડા અને ટ્રાઇબલ એરિયાની જે સમિતિઓ હતી ને એ પાંચમી અને છઠ્ઠી અનુસૂચિ એમની ભલામણ થકી આપણે બંધારણમાં ઉમેરાઈ છે. તો આ બીજા નંબરના ફોટો છે ને, એમની ભલામણ થકી પાંચમી અને છઠ્ઠી અનુસૂચિ આપણા બંધારણમાં છે. એના વચ્ચેનો ભેદ થોડો સમજી લઈએ કે પાંચમી અને છઠ્ઠી અનુસૂચિ શું છે. પાંચમી અનુસૂચિ આદિવાસી વિસ્તારમાં વહીવટ અને નિયંત્રણ કરવા માટેની એક જોગવાઈ છે, જે એક આંકડામાં આપી છે, 244 નંબરનો આંકડો, બરાબર યાદ રાખજો. 244 નંબરનો આંકડામાં એ માહિતી આપી હશે, એમાં આપણી પાંચમી અનુસૂચિ અને છઠ્ઠી અનુસૂચિની માહિતી હશે.
પાંચમી અનુસૂચિ હાલ ભારતના 10 રાજ્યોમાં લાગુ છે અને છઠ્ઠી અનુસૂચિ ભારતના ચાર રાજ્યો, નોર્થ ઇસ્ટના, ઉત્તર પૂર્વના, આસામ, મેઘાલય, ત્રિપુરા અને મિઝોરમ. એના વચ્ચેનો થોડો ભેદ સમજીએ 2-3 મિનિટમાં. પાંચમી અનુસૂચીમાં છે ને સંસદ અને વિધાનમંડળે બનાવેલા કાયદા છે ને લાગુ પડતા અટકાવી શકાય છે. બરાબર છે? સંસદ અને વિધાનમંડળે બનાવેલા કાયદા લાગુ પડતા અટકાવી શકાય છે. પણ છઠ્ઠી અનુસૂચિમાં શું છે? સંસદ અને વિધાનમંડળે બનાવેલા કાયદા લાગુ પડતા જ નથી. જો લાગુ કરવો હોય તો એ સત્તા રહેશે છઠ્ઠી અનુસૂચિમાં રાજ્યપાલ, આપણા ગવર્નર છે ને, આપણા ગુજરાતનો આચાર્ય દેવવ્રત છે, એવા રાષ્ટ્રપતિ આપણા દ્રૌપદી મુર્મુ છે, એમની સત્તા છે છઠ્ઠી અનુસૂચિમાં કાયદા લાગુ પાડવાની. કાયદા લાગુ નથી પડતા તે વિસ્તારમાં. કેમ? કેમ કે આ દેશના મૂળ નિવાસીઓ આદિવાસીઓ છે, એ માટે જોગવાઈ કરવામાં આવી, બંધારણમાં વિશેષ પ્રાવધાન આપવામાં આવ્યા. અને પાંચમી અનુસૂચિમાં કેવું છે? કાયદા છે ને લાગુ પડતા અટકાવી શકાય, લાગુ કરતા અટકાવી શકાય, કાં તો એના અપવાદ સાથે લાગુ થાય, જે એ સત્તા રાજ્યપાલની રહેશે. ટીએસસી કાઉન્સિલ, આદિવાસી સલાહકાર પરિષદ, આવી રીતના તમે છે ને એક ટીએસસી કાઉન્સિલ હશે, આ 20 સભ્યો છે, બરાબર છે? આ 20 સભ્યો છે ને, પેલા ભાઈ રાજ્યપાલ છે, આ 20 સભ્ય ટીએસસી કાઉન્સિલ છે, ટ્રાઇબલ એડવાઇઝરી કમિટી, 20 સભ્યો બનેલા હોય. આ બાજુ 15 એમએલએ પ્લસ 5 જે હોય એ સામાજિક રીતે આદિવાસીનું જ્ઞાન ધરાવતા હોય, કઈ બી હોય, એ 20 સભ્યનું બનેલી હોય છે. જે હાલ ગુજરાતમાં એ અધ્યક્ષ ટીએસસી કાઉન્સિલના આદિવાસી નથી. કોણ છે? સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ અને ઉપાધ્યક્ષ કુબેરભાઈ ડિંડોર, શિક્ષણ મંત્રી, બરાબર? આજે આદિવાસી નથી તો આદિવાસીના હિત માટે એ ભૂપેન્દ્ર પટેલ શું વિચારશે યાર? તમે વિચારો કે કયો કાયદો આદિવાસી વિસ્તારના લોકોને લાગુ પાડીએ તો એ નુકસાન કરી શકે એમ છે. ભૂપેન્દ્ર પટેલને શું ખબર પડે? આપણો મુખ્યમંત્રી છે, માનનીય છે, પણ આદિવાસીઓને જ્યારે વાત આવે ત્યારે સમાજની વાત કરવી જ જોઈએ, બરાબર છે? ત્યારે આપણા આદિવાસી ટીએસસી કાઉન્સિલનો ટ્રાઇબલ એડવાઇઝરી કે આદિવાસી સલાહકાર પરિષદ, આપણે ગુજરાતીમાં જ વાત કરીએ, ઇંગ્લિશમાં મજા ન આવે. હવે એટલે છે ને આદિવાસી સલાહકાર પરિષદનો જે અધ્યક્ષ હોય ને આદિવાસીઓને, તો એને ખબર પડે કે કયો કાયદો આદિવાસી વિસ્તારમાં લાગુ પડે તો નુકસાનકારક છે. આજે UCC, Uniform Civil Code, TSC Council એ વિચાર્યું હશે કે આ કાયદો છે ને આદિવાસી વિસ્તારમાં આપણે લાગુ પડીએ તો એમની જે અધિકારો છે, ભાષા છે, સંસ્કૃતિ છે, એના પર ઇફેક્ટ થઈ શકે છે. એટલે આજે આદિવાસી વિસ્તારો છે ને ત્યાં આ યુસીસી નથી, યુનિફોર્મ સિવિલ કોડ, સમાન નાગરિક સંહિતા, બરાબર છે? જ્યારે બીજી બાજુ આપણે તમે વાંચ્યું હશે કે કાયદા આપણા બે જગ્યા બને, એક તો દેશની સંસદ ભવનમાં દિલ્હી અને એક ગાંધીનગર વિધાનસભામાં. પણ એક ત્રીજું પણ છે, છઠ્ઠી અનુસૂચિમાં છે ને તો ઓટોનોમસ જે ડિસ્ટ્રિક્ટ બનાવ્યા હશે, આવી રીતના 30 જેટલા જે પરિષદમાં જે મેમ્બર્સ હશે, જે સભ્ય હશે, એ લોકો પણ કાયદા બનાવી શકે છે. એ લોકો કાયદા બનાવી શકે છે. એમના જંગલો છે, એમના લગ્નનો પ્રસંગ હોય કાં તો ગ્રામ્ય વહીવટ, એવા કાયદા બનાવી શકે છે. કાયદા બનાવવાની સત્તા છઠ્ઠી અનુસૂચિ અંતર્ગત જે આપેલી છે. આપણે અત્યાર સુધી બે જ જગ્યાએ કાયદા બનતા એવું માનીએ, પણ કાયદો ક્યારે લાગુ પડે?
અમલ બને ક્યારે? રાજ્યપાલ કાં તો રાષ્ટ્રપતિ સાઇન કરે ત્યારે કાયદો કહેવાય. છઠ્ઠી અનુસૂચિ અંતર્ગત કાયદા પણ બનાવી શકાય છે. હવે 2 જ મિનિટ, હવે વધુ સમય ના લો. હવે આપણે આંબા ડુંગરની આપણે વાત નીકળી. આંબા ડુંગરમાં હાલ ટેન્ડર પડ્યું છે, બરાબર છે? 190 હેક્ટર જમીન સંપાદન કરવા જીએમડીસી જઈ રહી છે. અમદાવાદની જે આપણે GMDC, Gujarat Mineral Development Corporation, Ahmedabad, આપણે કડીપાણીમાં, આપણે આંબા ડુંગરમાં ચાલુ છે ને, 190 હેક્ટર જમીન સંપાદન કરવા જઈ રહી છે. હેક્ટર એટલે 2.50 એકર ને આપણે એકરમાં ફેરવીએ ને 470 એકર જમીન આપણી સંપાદન થવાની છે. અને એમાં ગામડા સ્પષ્ટ રીતે ઉલ્લેખ કર્યા છે, કરવી, ખડલા અને આંબા ડુંગર, ત્રણ ગામની 190 જેટલી હેક્ટર જમીન સંપાદન કરવા જઈ રહી છે. શું તમારે જમીન આપવી છે? ના, બિલકુલ નહીં મળે. જે આપણા પુરખો છે ને, કોમરમ ભીમા હોય, ટાટિયા ભીલ હોય, બિરસા મુંડા હોય, એ લોકો આપણા જલ જંગલ માટે મર્યા હોય, એ સમયે લડ્યા હોય, અને આજે આદિવાસી યુવાન જાગૃત થયો છે. તમને જમીન મળશે ખરી? આપશો? બિલકુલ નહીં, વાત છોડી દેવાની, બરાબર? હવે નહીં મળે. એ સમય ગયો કે દેશના વિકાસ માટે આદિવાસીઓની જમીનો પડાવી લેવામાં આવતી, ડેમોના નામે પડાવી લેવામાં આવે, કંપનીઓના નામે પડાવી લેવામાં આવે, પ્રોજેક્ટોના નામે પડાવી લેવામાં આવે, એ સમય ગયો. હવે દેશ જ્યાં હશે, દેશ ચોથા નંબર પર છે અર્થવ્યવસ્થામાં. આપણે બીજા કે પહેલા નંબર પર જવું નથી. જવું હોય તો આદિવાસીઓના જમીનના ભોગે આપવું છે. આ દેશના મૂળ નિવાસીઓ છે. આ હું નથી કહેતો, 5 જાન્યુઆરી 2011 સુપ્રીમ કોર્ટનો ચુકાદો છે. આ કરણ કુમાર નથી કહેતો કે કેવડીના યુવાનો નથી કહેતા કે આ દેશના મૂળ નિવાસીઓ આદિવાસીઓ છે. દેશના 8% આદિવાસીઓ આ દેશના મૂળ નિવાસીઓ છે. બાકી 92% જે ગેર આદિવાસીઓ છે એ બહારથી આવેલા આક્રમણકારીઓ છે. એમને જમીન આપણી અપાય ખરી કે? હવે ના અપાય. હવે ભૂલી જવાનું થાય છે તમારે. આદિવાસીઓના ભોગે દેશને વિકાસ કરવાનો હવે પતી ગયો. Bye bye, tata, good bye. બિલકુલ નહીં મળે, બિલકુલ નહીં, ચોખ્ખી જ ના. તમારે કરવું હોય તો ત્યાં કરજો, કચ્છ બાજુ. આ અમારી પ્રકૃતિ છે. પ્રકૃતિ, આદિવાસી પ્રકૃતિ પૂજક છે, વર્ષોથી પૂજતો આવ્યો છે. અમારી પ્રકૃતિ પર તમે ઇફેક્ટ કરશો, નુકસાન કરશો, બિલકુલ છોડીએ નહીં, બરાબર? ભલે જે રીતે ખાન ખોલીને સાંભળી લેવાનો, જે અધિકારીઓ હશે, જે પ્રશાસન હશે, શાસન હશે, એ ગયો સમય આદિવાસીઓના ભોગે દેશને વિકાસમાં લઈ જવાનો એ છોડી દેવાનો થાય છે. અને આંબા ડુંગરના મુદ્દાને આપણે હવે ગંભીરતાથી જોવાનું છે. અને બાબા સાહેબ આંબેડકર આપણને ત્રણ શસ્ત્રો આપ્યા છે: શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો પોતાના હક અને અધિકાર માટે. હવે લડવાનો સમય આવી ગયો છે. જાગૃતતા, અવેરનેસ સમાજમાં આવી જોઈએ. ક્યાં સુધી તમે ઊંઘવાના? જ્યારે આ બધું આપણે લૂંટીને જાય ત્યારે? બિલકુલ નહીં. હવે સમય ગયો એ બધો.
બરાબર? આજે શિક્ષણ સિંહણનું દૂધ છે, પીધું છે એટલે અહીંયા બોલું છું. બરાબર છે? બંધારણ વાંચ્યું છે, ખબર છે. નોન ટ્રાઇબલ અમારા આદિવાસી વિસ્તારમાં આવી ના શકે. કોઈ અધિકારી આવે ને એને બે જ અનુચ્છેદ પૂછજો. અનુચ્છેદ 19 ક્લોઝ ગ, એનો અપવાદ વાંચેલો છે કે નહીં એ પૂછવાનું એને. નથી વાંચ્યો એમ કે ને, જા એકવાર તું જતો રહે, ત્યાં વાંચીને આવજે, પછી અમારા વિસ્તારમાં આવજે. અનુચ્છેદ 19 ક્લોઝ ગ એમ કહે છે, એનો અપવાદ આપણે કાં તો એ આખું સમજી લઈએ. અનુચ્છેદ 19 ક્લોઝ ગ ભારતના તમામ વિસ્તારમાં હરવા અને ફરવાની સ્વતંત્રતા આપે છે, પણ એમાં મૂળભૂત અધિકારો છે સંપૂર્ણ નથી, એમાં અપવાદો રાજ્યની સરકાર લગાવી શકે છે. આદિવાસીઓના હક અધિકાર, એની સંસ્કૃતિ, બોલી, ભાષા, લિપિ, એને બચાવવા માટે રાજ્યની સરકાર જે નોન ટ્રાઇબલ છે આદિવાસી વિસ્તારમાં આવતા રોક લગાવી શકે છે. પણ રાજ્ય એટલે કોણ, એની વ્યાખ્યા તમારે 12મા નંબરની અનુચ્છેદમાં વાંચવાની. રાજ્યમાં કોણ આવશે? દેશની સંસદ આવશે, વિધાનસભા આવશે, વિધાનમંડળ આવશે. અને આપણું સ્થાનિક સ્વરાજ જે છે, આપણે 1994માં આપણે ગુજરાતમાં લાગુ છે પંચાયતી રાજ, એની જે ત્રિસ્તરીય પંચાયતી રાજ વ્યવસ્થા છે, એનું જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, આપણે ગામમાં ગામમાં કઈ છે? ગ્રામ પંચાયત. ગ્રામ પંચાયતનું હૃદય ગ્રામ સભા. ગ્રામ સભાને પૂછ્યા વગર નોન ટ્રાઇબલ આદિવાસી વિસ્તારમાં આવી ના શકે. કલેક્ટર આદિવાસી છે? છે? નથી. એને પૂછો, બે જ અનુચ્છેદ પૂછો, બધી હોશિયારી એને નીકળી જશે. બરાબર? અને જાગવાની જરૂર છે. અને તમે પ્રશ્ન પૂછો, તમારા વિસ્તારમાં તમે કેમ આવ્યા? અપવાદ વાંચો, નહીં વાંચો તો જાઓ વાંચવા તઈ. તમે આઈએએસ બન્યા છો, ઇન્ડિયન એડમિનિસ્ટ્રેટિવ સર્વિસમાં યુપીએસસી પાસ કરીને આવ્યા છો અને મોઢું ઉઠાવીને તમારે આદિવાસી વિસ્તારમાં તમારે આવવાની કાંઈ જરૂર નથી. બરાબર? આદિવાસી યુવાન જાગૃત થયો છે. થોડી સમયની મર્યાદા છે, એને પણ હું ધ્યાનમાં રાખું છું. પણ સૌથી પહેલા થોડુંક ઉર્જા મેળવવા માટે મારી વાતને વિરામ જ આપું છું, પણ નારા લગાવી દઈએ. બરાબર? જય જોહાર.